તપાસ ચાલુ છે ડિસમિસ કરવા સુધીના પણ પગલા લઈ શકાય એવું અધિકારીએ જણાવ્યું સરકારી શાળાના આચાર્ય સંજય પટેલ શાળાનું કામ છોડી વ્યાપાર કરતા હોવાની મળી ફરિયાદ દુબઈમાં વેપાર કરતા હોવાથી વારંવાર દુબઈ જતા હોવાની ફરિયાદ મળી છે વર્ષ બે હજાર ત્રેવીસમાં તેત્રીસ વખત દુબઈ પ્રવાસ કર્યો હોવાની માહિતી મળી છે આચાર્યને અપહરણકારોએ ઢોર માર માર્યો હોવાની પોલીસમાં ફરિયાદ કરી છે અગસ્ત માતો બહાનું કાઢીને હાલ આચાર્ય મેડિકલ લીવ લઈ ઉતરી ગયા છે કોઈપણ શિક્ષક કે આચાર્ય વિદેશ પ્રવાસ કરે તો ફરજિયાત સંબંધિત અધિકારીને એનઓસી લઈ જાણ કરવાની હોય છે આચાર્ય સામે મળેલી ફરિયાદને લઈ તેને રૂબરૂ ખુલાસા માટે તેને નોટિસ આપી છે દુબઈ ફરવા ગયા હશે તો પાસપોર્ટ પર સિક્કાના પુરાવા પણ લેવામાં આવશે જાણ કર્યા વગર કે ગેરરીતિપૂર્વક વારંવાર અજાબા જતા હોવાની ફરિયાદને લઈ સઘન તપાસ શરૂ કરાઈ છે ટૂંક સમયમાં તપાસનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે જે રીતની ફરિયાદ મળી છે તેમાં જો આચાર્ય દોષિત જાહેર થાય તો આચાર્યને બળતરફ કરવા સુધીની પણ સજા થઈ શકે છે શાળાના રજિસ્ટરથી લઈ ઓનલાઈન રજિસ્ટરની હાજરી સુધીની તપાસ શરૂ કરી છે સુરતના શિક્ષકની ઓળખાણ મારફતે પૂર્વ ધારાસભ્યના ભત્રીજાને ઓછીના ત્રણ કરોડ પચાસ લાખ આપ્યા હતા

શિક્ષક એટલે પ્રિન્સિપાલ છે જે સારાના એ પરમિશનમાંગર વિદેશ પ્રવાસ કરી રહ્યા તો એ બાબતે અમે પ્રાથમિક રિપોર્ટ મેળવ્યો છે અને હવે એની ઉપર અમે કારણકસર નોટિસ આપી છે અને એમને જવાબ રજૂ કરવા માટે એમને તક આપી હતી ત્યારબાદ એમને રૂબરૂ સુનાવણી માટે પણ બોલાવ્યા હતા અને હાલમાં તેઓ મેડિકલ લીવ ઉપર છે એમનું કંઈ અકસ્માત કંઈ જવા મળ્યું છે અચ્છા સાહેબ વારંવાર દુબઈ જતા હતા કે વિદેશ પ્રવાસ જતા હતા ત્યારે એનઓસી લઈને જતા હતા અને એ બાબતે તમને કોઈ માહિતી હતી ખરી કોઈપણ સરકારી કર્મચારી હોય વિદેશ પ્રવાસ જવા માટે એમણે ફરજિયાતપણે એનઓસી લેવાની હોય છે આ કિસ્સામાં એમણે એનઓસી મેળવેલ છે કે નથી મેળવેલ એની તપાસ ચાલી રહી છે પુરાવો એકત્રિત કરવામાં આવેલ છે અને તપાસની બાબત હોય એટલે હાલમાં વધુ તમે જણાવી નહીં શકો ટૂંક સમયમાં આ તપાસ પૂર્ણ થશે અને નિયમ અનુસાર જે કંઈ પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું નમસ્તે આજે સુરતમાં અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી ત્રણ ત્રણ મહિનાના છ છ મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે ત્યાં બિઝનેસ કરે આવા જૂજ ઉદાહરણો છે લાખો શિક્ષકો ગુજરાતમાં છે બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે એનો મીનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય જે શિક્ષક છે દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેઢી રહેતી હતી એ કાયદાનો દુરુપયોગ કરી પોતાને મળેલા હકને દુરુપયોગ કરી છટક બારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી તો એને સસ્પેન્ડ કરી તમામે છે બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી ત્યારે

જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું અમે એસસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો અધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના મેં આદેશ કર્યા છે અસ્ત